હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને ગુડ મોર્નિંગ. જે આપણે મોટર ચાલુ કરવા જઈએ, કાલ આપણો વરસાદ આવ્યો હતો પણ ગામમાં વધારે હતો, આમ ખેતરમાં પાણી નીકળી ગયો એવો હતો. અહીંયા નથી એટલો બધો, અહીંયા ખાલી થોડો થોડો આસો આસો પાણી પડે ને એવો જ છે. એટલે આપણે પાણી પાવું જ જોઈએ, માલશે જ નહીં હવે, નકર એમાં તો વરસાદ પાઈ દે છે. પણ આપણે જ કંઈ એટલો બધો પવન ન થાય હો, ને વરસાદ એટલો બધો ન થાય હો. ગામમાં સારો છે, પવન સારો છે, વરસાદ સારો છે. અને અમારી વાડી તો ગામથી 1 કિલોમીટર દૂર છે, વધારે નથી, પણ તોય ત્યાં વધારે છે, અહીંયા ઓછો છે. ચાલો આપણે મોટર ચાલુ કરતા આવીએ. ને કાલે તો કેવો વરસાદ હતો એની ક્લિપ આગળ પાછળના મૂકી, તમે જોઈ લેજો. પણ બહુ નહોતો, ખાલી જે છેદ છેદ પાણી હાલતા ટાંકડું થાય ને એવો જ વરસાદ હતો. ગામમાં વધારે છે, ત્યાં તો ખેતરું બાઈને હાવ પાણી નીકળવું નીકળવું થઈ ગયા હતા અને હાવ ખાડા ભરાઈ ગયા. હાલો મળીએ આગળ બ્લોગમાં. એ આવજો, પવનની દિશા બગડી જતા વાવાઝોડા જેવું આવ્યું છે હાવ. આવો તોફાન વાળો વરસાદ છે, આમથી આવે ને આમથી આવે, બે સાઈડ થી આવે. ઘડીક થાય ને તો આમ ઘૂમરી મારે, ઘડીક થાય તો આવી રીતના ઘૂમરી મારે. આ ઝાડવા તો રહીએ ત્યાં હસાય કે એવું તો ગયું જ. ઈ આ પોપિયામાં વજન વધુ થઈ ગયો. ચાર બાજુ ઘૂમરી મારે, એક ધારો નથી તો જો પવન ભેગો છે ને, શાંત વરસે ને તો વાંધો ના આવે. જો વરસાદ ચાલુ થઈ ગયો. એમ તો હજી તો થોડો થોડો તોફાન છે, બહુ નથી, પવન નથી બહુ, પણ ગાજ વધારે કરે છે. થોડોક પવન પેલા વધારે આવ્યો હતો, હવે નથી. પણ જો આ વરસાદ દેખાતો હોય તમને આ વિડીયો જરા જરા દેખાય, બહુ નહીં દેખાય.